Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું સૌથી સરળ રીતે હોટલ જેવું મંચાવ સૂપ બનાવીશું.
શિયાળાની ઠંડીમાં આ
આ રીતનું ગરમા ગરમ સૂપ પીવાની ખૂબ જ મજા આવે છે. તો આજે આપણે વેજીટેબલ મંચાવ સૂપ બનાવીશું. એકદમ ઇઝી છે અને ટેસ્ટમાં પણ હોટલ જેવું લાગશે. તો ચાલો જોઈ લઈએ મંચાવ સૂપ કેવી રીતે બનાવવું. તો એના માટે મેં અહીંયા એક પેનમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ સૂપ આપણે હાઈ ફ્લેમ પર જ બનાવવાનું છે, એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખીશું. આમાં આપણે ઝીણું સુધારેલું લસણ એડ કરી દઈશું. તો લસણને તમે પેસ્ટ પણ કરી શકો છો. તો લસણને આપણે સરસ રીતે તેલમાં સોતે કરી લેવાનું છે. લસણનો ટેસ્ટ આ સૂપમાં ખૂબ જ જરૂરી છે. એકદમ બહારના જેવા ટેસ્ટમાં બનાવીએ છીએ એટલે આપણે આમાં બધું જ એડ કરી અને બનાવીશું. ઝીણા સમારેલા આદુના ટુકડા એડ કરી દઈશું. અહીંયા તમે આદુને ઝીણું ખમણીને પણ એડ કરી શકો છો. તો આદુ અને લસણને આપણે એકદમ સરસ રીતે સોતે કરી લઈશું. એક મેં સુધારેલું મરચું એડ કર્યું છે. મરચાંને તમે આ રીતે ટુકડા કરી અને એડ કરી લેવાનું. તો અહીંયા એકદમ સરસ એવી સુગંધ આવે છે. હવે આપણે તેમાં લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ આવે છે તે એડ કરી દઈશું. તો અત્યારે લીલી ડુંગળીનું પ્રમાણ મળી રહેશે તમને, તો લીલી ડુંગળી બને ત્યાં સુધી એડ કરવાની. જો તમારી પાસે ના હોય તો તમે સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. તો લીલી ડુંગળીને પણ આપણે સરસ રીતે સોતે કરી લઈશું. તમારી જોડે જે પણ વેજીટેબલ્સ હોય તે તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરી દઈશું અને કેપ્સિકમને પણ આપણે હાઈ ફ્લેમ પર આ રીતે સોતે કરી લઈશું. સાથે આપણે ઝીણી સમારેલી કોબીજ પણ એડ કરી દઈશું. કોબીજને તમે ખમણીને પણ એડ કરી શકો છો. તો અહીંયા બધા જ વેજીટેબલને આપણે સોતે કરી લેવાના છે. તો વેજીટેબલ થોડા ક્રન્ચી રહે તે પ્રમાણે તેને સોતે કરીશું. અહીંયા તમે ખમણેલું ગાજર એડ કરી શકો છો, મકાઈના દાણા પણ એડ કરી શકો છો, વટાણા પણ એડ કરી શકો છો, ફણસી પણ એડ કરી શકો છો. જે પણ વેજીટેબલ તમારી જોડે અવેલેબલ હોય તે તમે આમાં એડ કરી શકો છો. તો બધા જ વેજીટેબલ એકદમ સરસ રીતે ક્રન્ચી થઈ ગયા છે. તો હવે આપણે તેમાં સોસ એડ કરીશું. તો એક ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ એડ કરીશું. બે ચમચી જેટલો આપણે શેઝવાન સોસ એડ કરીશું. તો શેઝવાન સોસનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો, કેમ કે તે તીખો આવે છે, તો બાળકો ખાતા હોય તો તમે તે પ્રમાણે એડ કરી શકો છો. એક ચમચી જેટલું આપણે ડાર્ક સોયા સોસ એડ કરીશું અને એક ચમચીથી પણ ઓછું આપણે વિનેગર એડ કરીશું. તો વિનેગર એડ કરવાથી આપણો સૂપ બહાર મળે તેવો જ બનશે, તો જરૂરથી વિનેગર એડ કરવાનું. તો આપણે સોસને એકદમ સરસ રીતે વેજીટેબલ સાથે મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું આપણે સોતે કરી લઈશું. તો સોસ એડ કર્યા પછી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે.
તો અહીંયા બે ગ્લાસ ભરી આપણે પાણી એડ કરીશું. તો તમારે ક્વોન્ટિટી તમારા માપ પ્રમાણે એડ કરી શકો છો, પણ અહીંયા હું ત્રણથી ચાર લોકો માટે આ સૂપ બનાવું છું એટલે મેં ક્વોન્ટિટી બે ગ્લાસ જેટલું પાણી રાખ્યું છે. તો હવે આપણે આ પાણીને ઉકાળવાનું છે. તો ઢાંકી અને આપણે બેથી ત્રણ મિનિટ જેવું આપણે આ જ્યુસને ઉકાળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ જાય અને તમે જોઈ શકો છો, આપણું સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરીશું. તો મેં અહીંયા બે બે ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તેમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરી અને આ રીતની એકદમ પતલી સ્લરી બનાવી લઈશું. તો સૂપમાં મેન ઇન્ગ્રીડિયન્ટ આ સ્લરી છે. આ સ્લરી એડ કરવાથી તમારો સૂપ એકદમ બહાર જેવો બનશે. તો આ સ્લરીનું પ્રમાણ તમારે કેટલું રાખવું તે હું તમને જણાવું. તો અહીંયા આપણો સૂપ કેટલો પતલો છે તે પ્રમાણે આ સ્લરી એડ કરવાનું છે અને આ સ્લરી એડ કરતી વખતે આ રીતનું હલાવતું રહેવાનું છે, જેથી તેના ગાંઠા ના પડી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણે કોર્નફ્લોરની સ્લરી એડ કરી છે. તો હવે આપણે ફરી આ સૂપને ઉકાળવાનો છે. અહીંયા આપણે કોઈ પણ જાતના મસાલા એડ નથી કર્યા. જો તમારે મરચું પાવડર એડ કરવો હોય તો તમે કરી શકો છો. તો ફરી આપણે સૂપને ઉકાળી લીધું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણું સૂપ ઉકળી ગયું છે અને ગાઢું પણ થઈ ગયું છે. તો સોસમાં ઓલરેડી મીઠાનો ભાગ આવે જ હોય છે, એટલે તમારે અત્યારે મીઠું ચેક કરી અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું. હવે આપણે સમારેલી લીલી ડુંગળીના ઉપરનો જે ભાગ હોય છે તે એડ કરી દઈશું અને થોડાક એવા કોથમીરના પાન એડ કરી દઈશું અને સૂપને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ગરમા ગરમ સૂપ રેડી થઈ ગયું છે. તો એકદમ સરસ રીતે આપણે સૂપને મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો મંચાવ સૂપ રેડી થઈ ગયો છે. આ સૂપને ગરમા ગરમ જ પીવાની મજા આવે છે. એકદમ હોટલ જેવા ટેસ્ટમાં આપણે આ સૂપ બનાવ્યો છે. તો સૂપને આપણે ગરમા ગરમ સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ સૂપ બાળકોનું તો ફેવરેટ જ હોય છે. તો આને આપણે સેવ જોડે સર્વ કરીશું. તો શિયાળામાં સ્પેશિયલ આ રીતનું સૂપ બનાવી અને પીશો તો ખૂબ જ મજા આવી જશે. એકદમ બહાર મળે તેવા ટેસ્ટમાં આજે આપણે સૂપ બનાવ્યું છે. બાળકોને તો બહુ જ ભાવશે, હોટલનું પણ ભૂલી જશે એવું આજે આપણે સૂપ બનાવ્યું છે. તો તમે પણ આ રીતનું સૂપ બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.